પચીસ ડિસેમ્બર એટલે કે નાતાલ પર્વ, જે ખ્રિસ્તી ધર્મ માટે ખૂબ જ મહત્વનો છે અને તમામ લોકો જે ખૂબ જ ઉત્સાહથી નાતાલ પર્વની ઉજવણી કરતા હોય છે. અનેક જગ્યાએ અનેક લોકો દ્વારા અ, ખ્રિસ્તી ધર્મનો આ જે પર્વ છે નાતાલ, તેની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે આસ્થા ફાઉન્ડેશનના બાળકો સાથે વિન્ડર કંપનીના અધિકારીઓ દ્વારા નાતાલ પર્વની ઉજવણી કરવામાં આવી. શહેરના મહાવીર ચાર રસ્તા, વાઘોડિયા રોડ ખાતે આવેલ આસ્થા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત પરિવર્તન સ્કૂલ ફોર સ્પેશિયલ એબલ્ડ શાળાના બાળકો સાથે વિન્ડર કંપનીના કર્મચારીઓએ નાતાલ પર્વની ઉજવણી કરી, જે વિશેની માહિતી આપવા માટે સંસ્થાના રેણુકાબેન પંચાલ અને ફાલ્ગુનીબેન રાઠવાએ જણાવ્યું કે હાલોલ સ્થિત પવનચક્કી બનાવતી વિન્ડર રિન્યુએબલ એનર્જી પ્રાઇવેટ લિમિટેડના જનરલ મેનેજર એન સુરેશ અને એન્જિનિયરિંગ હેડ અમરસિંહ સાથે કંપનીના અધિકારીઓએ સ્પેશિયલ એબલ્ડ બાળકોમાં રમકડા, સ્ટેશનરી, ખુરશી, ફૂડ પેકેટ અને સોફ્ટ ટોયઝનું વિતરણ કર્યું અને નાતાલના પર્વની ખાસ ઉજવણી તેમના દ્વારા કરવામાં આવી.